વલસાડથી દાહોદ સુધી દોડતી એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત કરવામાં આવી છે. નવસારી રેલવે સ્ટેશન પર આ ટ્રેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય રેલવે મંત્રાલય સમક્ષ સતત રજૂઆતો કરી આ ટ્રેન ફરી શરૂ કરવાની માંગ કરી. પરિણામે આજે આ ટ્રેન શરૂ થતા નવસારી સહિત દક્ષિણ ગુજરાતના અનેક મુસાફરોને રાહત મળશે.
વલસાડથી થઈને દાહોદ સુધી જશે ને આ ટ્રેનનો સ્ટોપેજ આપણે નવસારી રેલવે સ્ટેશનને પણ મળ્યું છે. એના માટે નવસારીના સર્વે યાત્રાળુઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે ઘણા સમયથી સવારનો સમયમાં લોકોને અવરજવર માટે ખૂબ તકલીફ પડતી હતી.
ઘણા સમયથી પંચમહાલ જિલ્લાના દાહોદ ગોધરા તરફના એક લેબર વર્ક પાસ હોલ્ડરો અને વડોદરા તરફ જતા પાસ હોલ્ડરો માટે પણ આ ટ્રેનની એક માગણી હતી, જે અંતર્ગત આજે રેલવે પ્રશાસન દ્વારા આ ટ્રેનને લીલી ઝંડી આપી છે. તે માટે હું રેલવે પ્રશાસનનો અને માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલનો અને અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબનો પણ આ તબક્કે આભાર.